deesa બનાસ નદી પુલ પાસે મહાકાળી મંદિર સામે ગોઝારો અકસ્માત. નાની આકોલ મહાકાળી મંદિર સામે નિમ્સ હોસ્પિટલના આગળ થયો અકસ્માત. ટેન્કર અને રિક્ષા વચ્ચે ગોજારો અકસ્માત. અકસ્માતમાં એક મહિલાનું કમકમાટી ભર્યું મોત, એક પુરુષ અને બે બાળકોને ગંભીર રીતે ઘાયલ. ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માત સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો. હાઈવે ઓથોરિટી આવી ટ્રાફિકને ખુલ્લો કરવામાં આવ્યો. દેવી પૂજક સમાજમાં શોકનો માહોલ. અકસ્માતમાં કાજલબેન રાજુભાઈ દેવી પૂજકનું ઘટના જ સ્થળે કમકમાટી ભર્યું મોત થયું, જ્યારે પતિ રાજુભાઈ રામસિંહભાઈ દેવી પૂજક અને કરણ રાજુભાઈ અને અર્જુન રાજુભાઈ નામના નાના બે બાળકોને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યારે વધુ સારવાર માટે ઈજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં ટેન્કર ચાલક ટેન્કર મૂકી ફરાર થઈ ગયેલ. અકસ્માતની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.